શ્રાવણ મહિનાના આરંભ સાથે ધાર્મિક પર્વોની પણ શરૂઆત થઈ જાય છે. ધાર્મિક તહેવારો પહેલા સુરતના કાપડ બજારમાં ધાર્મિક કાપડની માંગ વધી છે. જુલાઈના આરંભ સાથે બહારની મંડીઓમાંથી વેપારી આવવા માંડ્યા છે.
શ્રાવણ મહિનાના આરંભ સાથે ધાર્મિક પર્વોની પણ શરૂઆત થઈ જાય છે. શ્રાવણ મહિનામાં બાબા ભોલેનાથની પૂજા અર્ચના શરૂ થવા સાથે આગળ જતા જન્માષ્ટમી, ગણેશોત્સવ, નવરાત્રિ, દુર્ગાપૂજા, દિવાળી, લક્ષ્મીપૂજન સહિતની ઉજવણી થાય છે. ત્યારે ધાર્મિક પર્વોની ઉજવણી દરમિયાન ભગવાનના વાઘા, તોરણ, આસન બનાવવા માટે દેશભરમાંથી સુરતમાં બનતા ધાર્મિક બાર કાપડની ભારે ડિમાન્ડ નીકળી છે. આગામી મહિનામાં આવી રહેલા જન્માષ્ટમીના પર્વને લઈ જુલાઈ મહિનાના આરંભ સાથે બહારની મંડીઓમાંથી વેપારી સુરતના કાપડ બજારમાં આવવાના શરૂ થઈ ગયા છે. જરી બ્રોકેટ અને વેલ્વેટ કાપડ બાદ હવે ગત વર્ષથી સુરતમાં લડ્ડુ ગોપાલના તૈયાર વસ્ત્રોનું પણ ઉત્પાદન શરૂ થઈ ગયું હોય આ વર્ષે તેની પણ ભારે ડિમાન્ડ છે, જેને લીધે સુરતના ધાર્મિક વસ્ત્રોના વેપારીઓને સારો એવો વેપાર મળવાની આશા છે. જરી બ્રોકેટમાં પચાસથી સો રૂપિયા અને વેલ્વેટમાં નેવુંથી બસો રૂપિયાની રેન્જમાં ભારે ડિમાન્ડ છે. હરેશ લાડવાની ટેક્સટાઇલ વેપારી દ્વારા જણાવાયું હતું કે જય શ્રી કૃષ્ણ, સાતિયા, જય શ્રી રામ, ઓમ નમઃ શિવાય, જય માતાદી જેવા ભગવાનના નામ લખેલા જરી બ્રોકેટ અને વેલ્વેટના કપડાની સૌથી વધુ ડિમાન્ડ છે. સુરતમાં બનતા ધાર્મિક વસ્ત્રો ગુજરાતના બીજા શહેરોની સાથે રાજસ્થાન, મહારાષ્ટ્ર, યુપી, બિહાર, કોલકાતા, આસામ, મધ્યપ્રદેશમાં તો જાય જ છે. તેની સાથે લંડન, કેનેડા અને મોરેશિયસ જેવા દેશોમાંથી પણ સુરતના ધાર્મિક કાપડની માંગ છે. સુરતમાં ધાર્મિક કાપડના એકસો પચીસથી એકસો પચાસ જેટલા વેપારી છે. દર વર્ષે ધાર્મિક કાપડની માંગમાં દસથી પંદર ટકાનો વધારો થઈ રહ્યો છે. મથુરા અને વૃંદાવનમાં બનતા લડ્ડુ ગોપાલના વસ્ત્રો ખૂબ જાણીતા છે. જોકે હવે સુરતમાં પણ ગત વર્ષથી લડ્ડુ ગોપાલના વસ્ત્રોનું ઉત્પાદન શરૂ થઈ ગયું છે. લડ્ડુ ગોપાલન વસ્ત્રોમાં ડાયમંડ, રાધાકૃષ્ણ, રાધે રાધે જેવા નામ લખવા સહિતનું વેલ્યુ એડિશન મશીન પર થતું હોય કોસ્ટિંગ ઓછું આવે છે, જેથી હોલસેલ માર્કેટમાં તેની રૂપિયા ચાળીસથી એકસો પચાસ સુધીની રેન્જ રહે છે. ઝીરોથી છ નંબરની સાઇઝના વસ્ત્રોની ભક્તોમાં વધુ ડિમાન્ડ જોવા મળી રહી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
હરેશભાઈ લાલવાણી, સુરતથી. અને અત્યારે જે માર્કેટની અંદર વચમાં જે મંદીનો માહોલ હતો, હમણાં સારામાં સારી ગરાકી ચાલે છે, કારણ કે જૂન, જુલાઈ, ઓગસ્ટ પછી સળંગ દિવાળી સુધીની સિઝન જે છે, એમાં ખાસ કરીને પહેલાં જન્માષ્ટમીની સિઝન આવે છે, એના પછી ગણપતિની, એના પછી જન્માષ્ટમી આપણે નવરાત્રિની, એના પછી દુર્ગા પૂજા અને દિવાળીની અને ગુરુ નાનક જયંતિ સુધી સારામાં સારી ગરાકી ચાલે છે. ભાવમાં જેમ કે માતાજીની ચૂંદડીમાં વીસ રૂપિયાથી લઈને સિત્તેર એંસી રૂપિયા સુધીની રેન્જ ચાલે છે. જેકાર્ડમાં પચાસ રૂપિયા લઈને સો રૂપિયા સુધી ચાલે છે અને વેલ્વેટમાં સો રૂપિયાથી લઈને બસો રૂપિયાની સુધીની રેન્જોમાં સારી ડિમાન્ડ છે. અત્યારે વર્ક વેલ્યુ એડિશનમાં અવનવી આઇટમો આવ્યા કરે છે, વેલ્વેટની અંદર અત્યારે સારામાં સારી ડિમાન્ડ છે. અને જેકાર્ડની અંદર પણ હમણાં નવી નવી અવનવી વેરાયટી, જેમાં નામ લખેલા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ એવી આઇટમો બનાવી, જેમાં અત્યારે સારામાં સારી ડિમાન્ડ છે.
કયા કયા શહેરોમાં ચાલી રહી છે?
અત્યારે ખાસ કરીને ઇન્ડિયાની અંદર તો બધા ગામોમાં માલ જાય છે, કારણ કે અપ ટુ દિવાળી સુધી સિઝન છે, કારણ કે જન્માષ્ટમી, નવરાત્ર, આ જે બધી સિઝનો આવે છે એમાં ગુજરાત છે, મહારાષ્ટ્ર છે, એમપી છે, યુપી છે, બિહાર છે, કલકત્તા છે, આસામ છે, એ બાજુ પણ બહુ સારામાં સારું માલ જાય છે.
જી, આપનું નામ?
મોના.
મોનાબેન, શા માટે આવ્યા છે દુકાન પર? શું ખરીદી કરવા માટે અને શું કહેશો તહેવારોને લઈને?
આ જોવા જઈએ તો હમણાં આપણે બધા તહેવારો આવી રહ્યા છે, જન્માષ્ટમી છે, ગોકુળ અષ્ટમી છે, અને એને કારણે આપણે જોવા જઈએ તો માર્કેટમાં થોડી મંદી હતી, પણ હવે તેજીનો માહોલ દેખાઈ રહ્યો છે અને એને કારણે અલગ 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 પ્રકારના આપણે કાપડ ખરીદી રહીએ છીએ, જેમ કે વેલ્વેટ છે, પછી સાદા કાપડોમાં આપણે ડિઝાઇન જોવા મળે છે. અહીંયા અલગ અલગ પ્રકારના કાપડો છે, જેવા કે અમુકમાં મા લખ્યું છે, કોઈમાં સદાશિવ લખ્યું છે, કોઈમાં ત્રિશૂળ પાડ્યું છે, કોઈમાં ઓમ લખ્યું છે, અથવા તો આપણે ફ્લાવરની ડિઝાઇનો જોઈ શકીએ, જેમ કે લોટસ હોય છે, પછી ફૂલો હોય છે, એ રીતના કાપડો છે. પછી નંદીનું કાપડ પ્રચલિત છે, તો એ કાપડ તમને જોવા મળશે અહીંયા દુકાનોમાં. અને એને કારણે આપણા તહેવારો છે, એને કારણે આપણે થોડી ખરીદી કરીએ છીએ.